બાવીસ જાન્યુઆરી પહેલા અયોધ્યા જશે પીએમ મોદી, તેમજ આ કાર્યક્રમોમાં પણ હાજરી આપશે. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ભગવાન શ્રી રામના મંદિરના ઉદ્ઘાટનની કાર્યક્રમમાં હાજરી આપતા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અયોધ્યા જવાના છે. વાસ્તવમાં ત્રીસ ડિસેમ્બરે વડાપ્રધાન મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે. આ દરમિયાન એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટ દિલ્હી એરપોર્ટથી અયોધ્યા એરપોર્ટ પર પહોંચશે. જિલ્લા વહીવટીતંત્ર એરપોર્ટના ઉદ્ઘાટનની તૈયારીમાં વ્યસ્ત છે, ત્યારે કમિશનર ગૌરવ દયાલે એરપોર્ટનું નિરીક્ષણ કર્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર, અયોધ્યામાં નવનિર્મિત એરપોર્ટ અને રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યા બાદ પીએમ મોદી અયોધ્યાના લોકો સાથે વાતચીત કરવા માટે જનસભા કરી શકે છે. એરપોર્ટની બહાર પીએમની જાહેર સભાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. તે જ સમયે પીએમ અયોધ્યા રેલવે સ્ટેશનથી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવશે. આ દરમિયાન ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્ય અને નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા પણ હાજર રહેશે. એવું કહેવામાં આવ્યું છે કે એર ઇન્ડિયા એક્સપ્રેસ ત્રીસ ડિસેમ્બરે દિલ્હીથી અયોધ્યા સુધીની તેની શરૂઆતની ફ્લાઇટનું સંચાલન કરશે. આ પછી સોળ જાન્યુઆરીની દૈનિક ફ્લાઇટ શરૂ થશે. અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ઇન્ટરનેશનલ એરપોર્ટનો રનવે વિસ્તૃત છે. એર ઇન્ડિયા એક્સપ્રેસનું કહેવું છે કે ઉદ્ઘાટન ફ્લાઇટ એ એક્સ સત્યાવીસ નેવ્યાસી દિલ્હીથી સવારે અગિયાર વાગ્યે ઉપડશે અને બાર વીસ વાગ્યા અયોધ્યામાં ઉતરશે. આ પછી આઈ એક્સ સત્તર ઓગણસિત્તેર બપોરે બાર પચાસ વાગ્યે અયોધ્યાથી દિલ્હી માટે ટેક ઓફ કરશે અને બપોરે બે દસ વાગ્યે દિલ્હીમાં ઉતરશે. એરલાઇનના મેનેજિંગ ડિરેક્ટર આલોક સિંહનું કહેવું છે કે એર ઇન્ડિયા એક્સપ્રેસ એરપોર્ટ ખુલ્યા બાદ તરત જ અયોધ્યાથી ઓપરેશન શરૂ કરવા માટે ઉત્સાહિત છે. સમગ્ર દેશમાં ટીયર ટુ અને ટીયર થ્રી શહેરો સાથે કનેક્ટિવિટી વધારવાની આ અમારી પ્રતિબદ્ધતા છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.